એક હજાર સંતોનું સત્સંગ સાંભળો અને પછી મોય વાળો કે ને એના ઉપર શિર ઉપર પંજો મુકાવો સાહેબ. સમજણ વગર ગુરુ ના કરાવશો. કોઈ બ્રહ્મજ્ઞાની મહાપુરુષ હોય, દસમા દરવાજાનો ભેદ જાણતો હોય, આ દેહમાં પરમાત્માના નામનું જે વચન છે એ કઈ ભૂમિકા ઉપર રમી રહ્યું છે, એ એવા કોઈ મહાપુરુષ તે પંજો દેવડાવો. જો સમજણ વગર જો તમે ગુરુ કરાવશો તો તમારો અવતાર બગડી જશે સાહેબ, તમારો પૈસો પણ નિષ્ફળ જશે, માથું મૂકેલું પણ નિષ્ફળ જશે, સમય ખર્ચેલો પણ નિષ્ફળ જશે, અને માનવ જન્મ જેના માટે મળ્યા છીએ ને એ લક્ષ ચૂકાઈ જશે સાહેબ. કોઈ ગોડું નથી. નહીતર દેવી દેવતાઓને મોનો, છૂટતા સોમણિયા ભગવાનને મોનો, પણ પેલા એકસો આઠ વખત ઘરની ગાળો. આ હું જે બોલું છું ને એ લાલજી મહારાજનો પ્રતાપ નથી, મારા ઉપર ત્રણ સંતોના આશીર્વાદ છે. એક દોલતરામ બાપજીના, બીજા દલપતરામના અને ત્રીજા મગનરામ મહારાજના. સાહેબ, આપણું જ્ઞાન છે ને ઘી જેવું છે, અને દીવો ઘીમો જ થાય, બીજામાં દીવો ના થાય. સતીમાં હોય તો એ ઘીમો, મેરણીમાં હોય તો એ ઘીમો, આ ગંગારામ મહારાજની બોરડીવાળી માતા હોય ને તો એ દીવો ઘીમો, અને રોમદેવ પીર હોય ને તો એ દીવો ઘીમો, અને મારો કાળિયો ઠાકોર સોમડીયો ભગવાન હોય ને તો એ દીવો ઘીમો. અને દાન દેતો ગયું ધન, પરમાર્થમાં જેના પ્રાણ ગયા, ત્રણ ગયા ન તું જાણ. ભજન કરતા યુવાની શબરીબાઈની ગઈ, સરોવર કોઠે શબરી બેઠી જુએ રામની વાટ, એક દિન તો જરૂર આવશે અયોધ્યાથી રામ. ભજન કરતા યુવાની ગઈ, દાન દેતો ગયું ધન. કોનું ધન ગયું? એ સવાસો ધોતી, સવાસો ધોતી, સવાસો નેતી, સવાસો સિંહલદીપની ગાય, એ સવા મણ સોનાનું દાન કર ત્યારે પૃથ્વી ઉપર ધરે પાવ. સવા મણ સોનાનું દાન કરતો કુંતાનો પુત્ર રાજા કર્ણ. અને જ્યારે મહાભારતના યુદ્ધમાં અર્જુનના પક્ષને, અર્જુનના પક્ષ તરફથી જ્યારે દેવલોકમાંથી દેવોનો રાજા ઇન્દ્ર, દેવોનો રાજા ઇન્દ્ર જ્યારે કર્ણ રાજા પાસે બ્રાહ્મણનું દાન લેવા માટે આવે છે, ત્યારે બ્રાહ્મણના સ્વરૂપમાં રહેલા કર્ણ રાજાએ કહ્યું કે દેવરાજ ઇન્દ્ર, કર્ણ રાજા, હું દાન લેવા માટે આવ્યો છું, બોલ હું દાન આપીશ. ત્યારે કર્ણ રાજાએ શું કહ્યું કે ભૂદેવ, તમે માગો અને હું ના આપું ને તો મારી માની કુખ લાજે. તમે શું માગવા આવ્યા છો ને એ મારા પિતા સૂર્યદેવે સપનામાં આવીને મને કહી દીધું તું કે બેટા, કાલ સવારે કુરુક્ષેત્રની ધરતી ઉપર તારું કવચ અને કુંડળ લેવા માટે દેવોનો રાજા ઇન્દ્ર આવવાનું છે. પણ જ્યારે સંતોનો સત્સંગ થશે ત્યારે કળિયુગની અંદર સંતો દ્રષ્ટાંત આપશે અને લખાશે મહાભારતમાં કે ધરતી ઉપર એક રાજા એવો થયો કે એના પાસે દાન લેવા માટે દેવોનો રાજા ઇન્દ્ર પણ આવ્યો હતો સાહેબ. એટલે સંતોએ કહ્યું છે, ભજન કરતા યુવાની ગઈ અને દાન દેતો ગયું ધન. અને જેને આખી જિંદગી પ્રેમ પરમાત્માથી જ થઈ શકે છે, અને પ્રેમ એ પરમાત્માનું સ્વરૂપ છે. નરસિંહ મહેતાના શબ્દો છે, એ પ્રેમને વશ થયા વાલો મારો રાજી, શું કરે પંડિતને? એ દુર્યોધન ઘેર દ્વારિકાનો નાથ પધાર્યા, છપ્પન ભોગ મિલ્યા ત્યાગી, એ છપ્પન ભોગ મિલ્યા ત્યાગી, મારે વાલે વિદુરજીના ઘેર ખાધી ભાજી, ગુણકા હતી ઓલ્યા પોપટને પઢાવતી, એમાંથી લગ્ની એને. ત્રણ રીતે શબ્દ સિદ્ધ થાય છે, એક સ્મરણથી, એક ઉચ્ચારણથી અને એક મનનથી.
એક હજાર વખત એક શબ્દ બોલો ને એટલે શબ્દ પાકો થાય છે. ત્રણ રીતે શબ્દ પરિપક્વ થાય છે. એક ઉચ્ચારણથી, એક સ્મરણથી અને એક શ્રવણથી. એક ગુરુજીની સેવા કરી ચૌદ વર્ષ સુધી એક ભક્તને, પછી ભક્તને પૂછ્યું કે ગુરુદેવ, ચૌદ વર્ષથી હું તમારી સેવા કરું છું, પણ તમે મને શું આપ્યું એ તો મને કયો. ત્યારે ગુરુજીએ શું આપ્યું? એક ઈંટ આપી અને એના બાળકને કીધું, શિષ્યને, કે કાલ દિવસ ઉગ તે દિવસ હાથમાં ને ત્યાં સુધી આ ઈંટને એવું કહેજે કે તું સોનાની થા, તું સોનાની થા, તું સોનાની થા. મારું વચન છે, દિવસ ડૂબે ને એ દિવસ ડૂબતાના સાથે આ માટીની ઈંટ પથ્થરની થઈ જશે. આ સેવક બીજા દિવસ ઘેર ગયો અને ઈંટ લઈ અને પથ્થરને કે પેલી ઈંટને કહે છે, ઈંટ સોનાની થા, ઈંટ સોનાની થા, ઈંટ સોનાની થા. દિવસ ડૂબવા આવ્યો પણ ઈંટ સોનાની ના થઈ. પણ જો અડધો દિવસ બાકી હતો અને વિશ્વાસ ઉઠી ગયો, એની એતબાર ના રહ્યો. અને જો શબ્દ પાકવાનો હતો, જ્યારે એક પળ પ્રગટ થવાની હતી અને જો ઈંટ સોનાની થવાની હતી ને, અને એના અંતરમાં શબ્દ નીકળી ગયો કે ઈંટ સોનાની ના થાય તો કોઈ નહીં, તું પથ્થરની તો થા. એ સમય ઈંટ છે ને પથ્થરની થઈ ગઈ સાહેબ.